ભગવાન માતાજીનું નામ લઈને નીકળ્યો છું, જીતવાનું તો બાકી ફાઇનલ જ છે. હું કેવું લ્યા ચંદુજી?
એટલે કારુજી લીડ મારીને જીતશો આપડે. એટલે આ તારી ક્યાં આ બે પનોતી હોવા મળ્યા
હા તાની
એટલે તમારા મનમાં એમ છે કે અમે જીતી જાહું એમ?
ક્યાં
હે,
ગાડી ગાડી ઢોલ
કશો વાંધો નહીં.
ઢોલ ગાડિયા.
વાહ ચંદુજી વાહ, જબરા ખેલ ખેલ્યા હો કે?
અને આ વાઘ આ વાઘ જીતશે ને, આ વાઘ જીતશે લે, એટલે ગાડીના ઉપર બેસે એમ તાની.
હે, કશો વાંધો વાઘને નહીં, વાઘને કે તું તાર જમ જાવ એમ જા. હો
એટલે ભલાજી, હું તો નોમનો જ અંગાતી છું.
પછી યા
આ ચંદુજી એમ કેવું ને ખડા ખબર પડે લે, ખડા ખબર પડે.
હા,
અલ્યા એ એ
ઓય
હજી
બંધ ચોકી લે. અરે વોટિંગ ગણતરી પતી જાય ને પછી કોની પડે એન્ટરી, સરપંચની પડે એન્ટરી.
આ એન્ટ્રી તો કની પડે છે તને ખબર નહીં ગુલ્ફી મુઢા. મારી વાત હોભળ, તારે જો જવું જતો રહે, અડધો કલાકની વાત છે, તને બધી ખબર પડી જા.
એ
હા,
એ
બીજું બધું તો બરોબર. અલે સીધો તો કાલ આપણા ઈ કોટા ખાતો અમે ગાડીમાં ચડી ગયો આજ તો.
અલ્યા ડબલ ઢોલકીઓ છે અત્યારે માણસો, ડબલ ઢોલકીઓ છે.
ફોડી નાખ્યો તો
તમે હેડવા દો, હેડવા દો.
તો ભલાજી તમારે આબુ નહીં, ખોટો કરો ધક્કો કરો, અમે હારવાના છો.
તો નહીં
તમે આવી શકીએ, અમે હારવાના જાતી જાતે કી.
હા અમે હારવાના છો.
ચોટલો તો ઠઠારો ફોર્મ ભર્યું હોય ને તંદાળાનો ઠઠારો તો મેલી જ નહીં જુદી. હેડો હેડો વાત છે.
આરો એ નહીં, ભરો ભરો. આઠ આઠ ને છ થારા જોઈને ભલો જીન કોંજી બળે.
હવે નહીં તારી જો જલ્દી ઠઠારો કરે હેડજી કોની ભાઈ
જવા દો જવા દો.
કારુજી વગાડું ઢોલ.
ના હાલ નહીં વગાડવાનું તાની,
હા એટલે ગામમાં ખબર પડે ખેડ્યા જીત લઈ.
ના હાલ નહીં.
એટલે કાળુબા પ્રચાર તો સારો કર્યો કે આબરૂ જાય એવું જ નહીં કે?
હે વાત છોડો વાત તાની
ફાઈનલ પૂરેપૂરું પેક હતું ચંદુજી, પેકે પેક હતું બધું.
હા, એટલે ઢોલાજી ખરા ખબર પડી છે
તાની. યા યા માતાની સોગન યા પેલું આવે ને જલેબી, ગોઠિયા, પાપડ, પછી પેડા વેચાતા મોહનથાળ, ખોખી ખોખો લઈ યાર તાની તાની.
એટલે બુંદી
હા હા બુંદી બધું વેચ્યું જ છે તાની. આપણે જીતવાના છીએ. હેડવા દો તાની.
કેમ કે કાકડાજી કોટી પહેરીને આયા એટલે કહું.
કાગડા જેવી નહીં, કારુબાની કોટી.
સરપંચની છે.
હેડવા દો.
એટલે કાળુ ભાવ કરા ઊભી રખાવો ઘડીએ ઘડીએ તમે તો. હે
બીવાણા ખુ બીવાણા ખુડ્યા. હા
ના ના ભલાજી,
કોની માજી રાયલા? અરે
ઉતરો ઉતરો. જો લે ખાલી જોવો એમ.
અલા કારુબા તરાવો.
ઢોલ ઉપર ન્યોમ ને ઢોલ પકડો.
હાય, એટલા બીવાણા કે હું તે વળતા પોણી કરવાનું વિચાર્યું છે? હા,
એ ભલાજી,
એ યા
એટલા મારી વાત સાંભળી લ્યો. જો તમારે મને નહીં હોય કે અમે જીતી જાવું તો હજી હવેડું ઓલે જતા રહો. હાચું કહું, હજી હવેડું જતા રહો.
એન્ટ્રી છે ખાલી એન્ટ્રી.
અલ્યા એ વહીથી એકાદો પર્સન્ટ નું ઓછો થા સીધલા હુકા મરી ગયો એના વાદે.
તાની બેજો યા બેજો.
તમે તો ભાઈ બેહો.
ડ્રાઈવર જવા દે.
એ એ ઉતાર એ ગુલફાઈ પડે ને તો માતાના મરી ગયેલે આટકું હાથમાં નહીં આવે.
મારી વાત સાંભળો, સુખ શાંતિ જો ગણતરી થાય છે ને ઈ કણે હેડો, પછી જોઈ જાજે થાય, બરોબર?
ડ્રાઈવર તો જો તું શંકરિયા લાયો.
હા,
એ તો જીતરી જીત આ સરપંચની છે તાની.
ધૂળ સરપંચની જીત હોય, બોલતા તો આવડતું નહીં. સરપંચ બતરાલ છે, હવને ખબર હતી. ખાલી એકદમ ઈ કણે હેડ, મત ગણતરી થઈ હેડ.
એ એ વાતો ના કરો યાર, ટાઈમ જાય છે. હેડો ઈ હેડો.
એ કોનજી ગાડી કોની માજી લાયા?
નવી લઈ લીધી નવી.
તારી ગોળ ભૂખ નહીં પૈસાની મૂર્ખા.
આ તો આપણી છે પેલે.
ગલગલ મહિને મરી ગયા ના કા તને જતો રહ્યો.
કારું ના કારુબા નાચો.
અહીં હેડવા દે કી લે તું એ મોરી.
તમારે તો ડ્રાઈવરે મૂડી ખોયો. હેડવા દ્યો.
હા ચુલાજી, મારા બેટા ગાડી જબરી લાવે છે જોરી જબરી ગાડી હતી એરી.
અલે હવે કેટલા છે ગાડી હતી લે?
એ તો ભાઈ બ્રેઝા હતી, બ્રેઝા ગાડી.
હા, આ ઇક્કો કરતા મૂકી આવો.
મૂકી આવો, બહુ મૂકી આવો મારા ભાઈ.
હા
અરે લોબી છે ને યાર, મોટી હતી ભાઈ.
હા,
એ કારુબા, હું કહું આપડે ફોર્ચ્યુનર સોરાઈ દઈએ
ચોથી માજ ના ફોર્ચ્યુનર નહીં, ગમે તો છે માજીને લાયેલા છે. હું કેવું
એવું જ લાગે, તાત્કાલિક તો ના લાવે.
પછી કોની પદે એન્ટરી, સરપંચની પદે એન્ટરી તાની.
કારુબા હું કહું જીતતી વાની નહીં.
હે જીતવાની ના હોય, જીતરીને આ વાઘ નહીં હોય.
હા
હું કેવું લે શીતલા તાની એ શિયાળોની જીત ના હોય તાની.
હા, વાઘની હોય ભાઈ,
હા છે તો વાગે ખોવાઈ જા.
ખાલી વટ ખુલી વટ એટલે ખાલી વટ પડીને જોજો ખાલી લીડ લીડ.
હા મને એ નહીં, મને ધક ધક થાય છે.
પંજભાઈ, જે પ્રમાણે આપણું પ્લેનિંગ હતું, જે પ્રમાણે બધું મતદાન થયું ને, એના આધારે તો મને એવું લાગે છે કે જીત આપણી જ છે.
હા, મને વાતાવરણ એવું દેખાયું કે જીત આપણી આપણી લાપડી.
પણ મને એ ખબર પડતી નહીં.
એ નહીં, આપણા કાકો આયા હતા વેલા વેલા સપનમ, તેવું કીધું ખબર હે?
હા, તે
છોકરા બીવા ના લે, હું તારા અંગાત છું. વાગતા ઢોલે તને ગોમ વચ્ચે નચાડે.
તારી વનવળી કાકાની પડી. કાકો કદી એ સપનામાં આઈને હોય મને હારું બોલ્યો નહીં, તને હવારોમાં ચોથી આવી ગયો ને હારું બોલી ગયો. પંજભાઈ, એ તો બધું એના ઘેર જ્યું કે કાકા ચૂંટણી નહીં જીતાડી જોવા તો કેવું પડે, તમારે રીત ચડશે પણ આપે મજૂરી ઓછી નહીં કરી લે.
હા,
હા
એટલે સાથ ને સહકારો છે કાકા, સાથ સહકારો વાત કરો છો.
હા, એ બધું હાથું, પણ મજૂરી ઓછી નહીં કરી એમ તાણી.
મજૂરી તો કરવી પડે ભાઈ,
હજુ તે ઉજાગરા ઓછું તો મરી જાય એ ચો મફત થયું બધું.
એ બધું બરોબર છે, પણ
ગમે તે પણ ગુલ્ફી મોટો ઢોલ લઈને આવ્યો મારું ઓછું એ તો જોવા.
ઢોલ લઈને આવે પણ એના લીધા ઢોલે આપણે નાચવાનું લે.
હવે કોંજીભાઈ, જો આપણે જેમ પ્રમાણે આયોજન હતું ને એ પ્રમાણે તો આપણે હોય સો ટકા નીકળી જઈએ છીએ અને લીડથી નીકળીએ છીએ પાછા. ચમકા બધી આપણી પાકી મજૂરી હતી. અને પેલો તો બતરાળો તો વસ્તી મત આલવાય નીકળે જ વાતો કરતી હતી કે આવા આવા બતરાળ શીખર ચોથી હેડે આયા સી, એવી વાતો એરા કરતા હતા.
હા બરોબર.
પણ કે હવે જે છે ને બરોબર છે, આપણે હવે મતદાન વસ્તીએ કરી શકો ભાઈ અંગૂઠા ઈવને દબાય છે, આપણને ખબર નહીં કે હવે આગળ શું થાય, બરોબર કે શું કેવું તાણી?
હા હું એ જ કહેવા માંગુ છું.
હવે ઈકણે જે એનાઉન્સમેન્ટ થાય, જે બહાર પડે એ પછી જોઈ જા.
લે હેડજે આપણે હેડજે.
અને બીજી એક વાત, કયા હારી જઈએ તો મોઢું નહીં બગાડવાનું, બરોબર? હા
આપડે ભાઈ જો બે બાજુ એ જીતું તો આપણા ભાઈ જ છે કાકા બાના.
હા, બીજું કશું નહીં, વિવાદ ના કરાય યાર.
હા હું એ જ કહેવા માંગુ.
આ ચૂંટણી પાંચ વર્ષે એક વખત આવા, પણ આપણે પછી ભાઈ ભાગલા ના પડાય, વિવાદ ના કરાય ચોય.
મૂળ ચંદુજી કે યાર ચંદુજી નહીં એવું ના કરવાની.
ખરેખર સાઈલ્યા માતાની સોગન તું જબ્બર કોમ કરી ગયો, યાસી મતલા કોંજુ ભાઈ અરે
હમ
હાચું યાર.
તાણી સાઈલ તે હવે જે હે બધી બોધી મુઠ્ઠી લાખની બરોબર છે,
કેટલા હાલ્યા તા સાહિલ ને? પોચ બીજા માર તરફથી હાલ દેજો જીતો એટલે.
કશો વાંધો નહીં સાઈલ્યા, ખરેખર જબ્બર કોમ કરી ગયો તું. હે નકા અરે જબ્બર.
આપણા વોટ કોમ આવે ને.
અલ્યા મને તો કેવું હતું ખબર હે કે તું નક્કી ગુલ્ફી મુઢાન વાળા બેહી ગયો ને હવે ફરવાનો નહીં, મને તો એવું હતું.
હમ
પણ તું ખરેખર સમજી ગયો ને આવતો ને હારું થયું. આવો સરપંચ ના જોવા મૂડી ખોયો ગામમાં.
વાત સાચી છે.
તાણી
યા પેલા પેલા ચેડી ઢોલ વગાડી જોત ખરા યાર.
આ તો નાટક શું કરે બધો પાછળ ઢોલ ને બોલ
આ બધે આ બધે કશું વાંધો નહીં, એરા આપણી ગાડીના ચેડી જ રહી અમે.
એ તો તને ચો લે લે હેડ જો તમે આપણે જલ્દી વાતો કરે પાણી ટાઈમ જતો રહે બરોબર.
વગર જીત્યા પેલા લઈ લઈને આવી ગયા ઢોલ ને બધું.
હા હેર બાજુ
અરે પડીકા મુલ આયા ઓલે
પેલા ઢોલ લઈને ફરતા હતા અને હું લાલ ચોર કંકુ જેવો ગલાલ લઈને આવ્યો છું લ્યા. તાણી ગાડી લઈને પાર્કિંગમાં મેલ્યા આવજો.
ઉતરો બધા ઉતરો, ગાડી પાર્કિંગમાં મેલીને આવો.
ઓવે મેલ્યા
ગાડી પાર્કિંગ મૂલ્ય.
લેડો કાળુભા, હવે ઉતરો હેડો.
વાત ના ઉતરે આરે
વાઘ કોઈ પોદરામપુરી નહીં રાખવા લાય, હેડો બાય ને.
એમ નહીં, એવું નથી એમ.
હા,
ગાડી ની જો એલાઉન્સ થતું હોય ને કનું ઊભી કરો એમ. તાની
હવે આઈ જા, કાળુભાની પહાણ ના લઈ જવાય. હા, તમને ખબર એવી નહીં પડતી
એવું છે,
હમ
કુ
લેડો લેડો. અને ઢોલ વગાડો ઢોલ.
એ પછી વગાડવાનું જ છે. લેડો.
તાની આગળ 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 તમે ખાલી તાની આ દરવાજો વાંક્યો તાની
નાચો નાચો. હા,
અલે કાળુભા તોડી નાખશો.
ગાડી આપણી આપણી તાની શું કે આવલી શીખલા ગાડી આપણી એમ તાની.
લેડો,
હલો હલો, મત ગણતરીની શરૂઆત થઈ જાય છે. વોર્ડ નંબર એક કાળુજી બસો નવ મતથી આગળ છે.
થઈ જઈ ગણતરી હો.
આગળ આગળ
ના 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 ના, ભૂલ થઈ.
બોલા.
કાનજીભાઈ બસો નવ મતથી આગળ છે પેલા વોર્ડમાં.
અરે લે લે લેતો દા ના નતો પાડતો લે નટકુજ. હે
બીજું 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 હે એ તો એવું તો હોય તાની રાજકારણ તાની.
શું થયું? શું થયું આર્યે?
ઢોલ ના વગાડતા હો, ઢોલ ના વગાડતા.
હજી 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 રાગ રાગ ખુલવા દે, હું થાય તો પછી ખબર પડશે.
હા, તમને પ્યાલથી તમે મેને કીધું ફળે ખબર પડે લે.
હે
એ તો પછી જો ખાલી તું
એ તો પછી જોઈ લેવાનું હે તાણી.
બે ખુલે છે. બસો વીસ મતથી કાળુજી આગળ છે
ચાલ.
અને કાનજીભાઈ પાછળ છે.
એટલે પાછળ ચો બોલવાનું આવે યાર, તાણી હોય ખબર
હજી
એ તો
પડી જાય હું ની.
હોકી બોલતો
ભલાજી કાળુજી મજૂરી કરી એવી.
ઈ આ મન ધબકારા જુગ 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 મશીન ચાલુ થઈ ગયું ફાઈટર યાર પટેમ યાર.
એ તો તન મતગણતરીમાં તો આવું જ વાત, તું આગળ ને આગળ ના હેડ્યો તો મૂડી ખોયા મૂર્ખા તાણી. હે આવું તો રહેવાનું.
એટલે ભલાજી કાળુજી ઊંઝા નહીં એટલે આગળ છે.
હે
એ એ હજી હજી
તમે હુઈ રહ્યા હો.
હા
બાકી છે એમ.
બાકી છે, બાકી છે.
આખું પિક્ચર બાકી, આ તો ખાલી ટ્રેલર જ છે એમ.
આ ટેલર છે.
તાની હજી નમરિયા પર છે, આખું પિક્ચર બાકી છે.
એટલે ભલાજી કાળુજી રે ને
તાની
હજી તો નંબર યાર પડે વાત આવી જે બધું ખોલવા દે તાણે ખબર પડે. હજી પેલો ઉગણનો મેલો ખુલ્યો નહીં.
ખાલી બોલવા જો, હજી બોલવા જો.
ગમણો મેલો નું ગમણો મેલો એક આધો
વોર્ડ નંબર ત્રણ ચાલીસ મતથી કાળુજી આગળ ચાલે છે, કાનજીભાઈ પાછળ ચાલે છે.
આઈ બોલે પાછળ પાછળ ફે અલ્યા યાર
પાછળની એનાઉન્સમેન્ટ થાય છે, પણ હરામી બોલતા હોય તો કે આટલા આગળ છીએ.
તો ભલાજી કાળુજી રાતે ઊંઘ્યા નહીં.
ફેરથી ફેરથી બોલ કે કે પંજી પે પાછળ થી ફેરથી બોલી તાની
તે ના બોલાય તો
હે તો નહીં તારા બાય બિહાર આઈ કણ બધો તે એરે તું કેમ કર્યું?
જીતવાનું છે, જીતવાનું છે
હે
જીત છે, જીત છે એમ.
અમારે.
એટલે તને અમે હોય શું ખાવા આયા છીએ?
હારવા.
વોર્ડ નંબર પાંચ એસી મતથી કાળુજી આગળ, કાનજીભાઈ પાછળ એસી મતથી.
ઓ બારો
અલ્યા પોત ના દસ દસ લાખ રૂપિયા મેલા છો ને તન તું બોર બોર બની દીધો બારે બાર હું તાણ
ના, એક શેતર અડવાનું હતું, એનું પેલા છૂટું કરાય તું. થોડા ઘણા વેરાય છે એમ તો.
મૂર્ખા તારે ડેપોટી બનવાનું, તારે જે કરવું એ કરી તારી કાવું તું કે
અલ્યા પણ પેલો જીવ લેતો તો એટલે હાલવા પડે. કોંજીભાઈ તમે ચિંતા છોડાય તો બધું કમ્પ્લીટ કરેલું હશે કે ચમ આમ થાય એ ખબર પડતી નહીં.
હજી બોલવા જો, બોલવા જો, હજી
પીપીન ચોય હુજ નતો ગયો કે?
અલ્યા નહીં હોય તું આવ્યો ભાળી નહીં હેપું તું એ તાણી વાત કરો યાર. નકમાં તો ઘેર જતો રે હમણાં.
અરે દારૂ ને ચમવાણું ને ગોટા ને બોટા બધું જીવ તાન ચો.
બધું પટી ગયું, ખવડાઈ ગયું, પીવરાઈ ગયું. કાળજી બહુ મોટા નથી થઈ ગયો. હા આ બધું ના હારું, ખબર પડી ને?
હજી બોલશે એમ, હજી બોલશે.
હું ધૂળ બોલ છે બોલી રહ્યા.
વોર્ડ નંબર છ એકસો બાર વચ્ચે કાળુજી આગળ અને કાનજીભાઈ પાછળ એકસો બાર વચ્ચે.
અલ્યા પણ એ પાછળ વાળું નહીં બોલવું યાર, આજુ એ ખાઈ પીનું આ થાય.
ભોય બેહો, ભોય બેહો.
હા
આ તો આ બેઠા.
બેજો ભલાજી.
હે
હા બેજો બેજો.
ભલાજી,
સાચી વાત. આ તો વળી પગોમાં ભમરા હોય તો વળી કોક થાય તો ના કોઈ.
એ ભલાજી હું હારો નહીં પાડતો યાર.
હે મને નહીં દેખાતું હારું તો.
અલ્યા એક આદો વચ્ચે પડશો ને તો જીવ ખોહ મૂર્ખો.
કૂદકો મારું, કૂદકો મારું કહેતા હોય તો જીતતે છીએ.
તે ચીડી ફેન્સિંગ છે સાકું માં વેટાઈ રહ્યું કે ના સાકું?
અરે દિલ કી તારો ઢોલ ના બોલામાં જા ભોય.
બસ ત્યાં. હા, હજી જીતી નહીં ગયા, મોટા ન થઈ ગયા, હજી નહીં જીતી ગયા લ્યા.
તાની
હા
ભાઈઓ, છેલ્લો વોર્ડ નંબર ખુલે છે. વોર્ડ નંબર સાત, કાળીજી એકસો અગિયાર મતથી અંદર જીતી ગયા.
હો હો,
હા ભલાજી,
હું બધું આ બધું કર્યું.
કોંતીભાઈ લડાવા ના હોય, અમે તો હાર જીત તો થાય, પણ બે બે લડા નતા તમે.
મત ગણતરીમાં ભૂલ થઈ છે. કાનજીભાઈ એકસો બાવન મતથી જીતી જાય છે.
અલ્યા લે કાળુજી,
લે લે, કઈ નહીં કૂટતું તું.
લે ખાઈ રહ્યો તું, ખાઈ રહ્યો.
લે
લે હું ના નતો પાડતો તાણી. શું કેવું લે કોંજીભાઈ? હા, જીતી જવાનું તું ને આપણે જીતી જઈએ.
હું હું શું કહું છું ખબર છે?
એક જ મિનિટ, હારેલા ઉમેદવારને રંગવો તો પડે કે તાણી.
અંદર જવું છે.
એમ
લે લે, જીતી જો કઈ ને ગીતો
ના ના,
એ એ ભલાજી
ગાતો તો.
ઢોલા ઢોલાવો કી નતાણી કઈની વાત તો કૂટતો તો હવે હું વગાડ્યો તો
હો જીતી ગયા. એ કાળુજી લડાવા જ
એટલે
એ
ના હોય.
એ પટી ગયું છે.
એ સરપંચ છું હું, સરપંચ છું હું સર.
એક જ મિનિટ, એક જ મિનિટ.
બસ બસ કોંતીભાઈ હો.
ઢોલ તારો છે પણ જીત અમારી છે.
એ કાળજી હાડા ને હારવો છીએ.
યા મને વળી એક કિલો લઈને આલ્યો છે ને તે ઓછો આડો ફૂંકતો નહીં મારો ઓળશો શિકાર ખાઈ પીને કેમ હાથ્યો છે?
ભલાજી, એક કામ કરો, આખા ગામનો જમણવાળો હોય તો કહી દો લ્યા.
હે પણ પણ ના આલ્યા તમે એના પૈસા થઈ જાય એમને નહીં જીત્યા.
હે અલ્યા વો થઈ લે, બીજા જોવું.
હે અભી ગમો હેડો લ્યા ગમો.
એ કાળુજી, આ બધું શું કર્યું તમે?
અમે હું શું કહું છું, વોટ નથી મળ્યો, પેલા મેલાનો વોટ નહીં મળ્યો, એટલે સહી કરીને આવે ને એટલી ઘર અમે હેડ દે હેડ દે.
હા હમ એમ નહીં, પણ પેલા તમારી જીત થાય ફેરતી હાર થાય, આ બધું શું શકો સમજણ ના પડી મન તો.
હમ એ તો કોઈ કોઈ નથી કેવું,
હા કોઈ નહીં કેવું.
અમે હેડ્યા.
લેડો તો આપણે સુખ શાંતિ કોનસીભાઈ ઘેર જવાનું છે પાછા.
ઢોલ લાવો, ઢોલ લાવો.
હે
અરે ઢોલ તમારો હોય તો હું થઈ ગયું.
હલો.
કશું ખરેખર હું નતો કહેતો લ્યા, હું કહેતો તો બે કલાકથી કે લ્યા આપણી જીત છે તાણી, કીધું નતું?
અરે મારી જીત છે, જીતી ગયા અમે.
હા હા ખરી તારી મહેનત હો, ખરી ખરી
ખરી મારી મેં.
ખરેખર તારો એસી મત આવજો ના આવજો અને અમે નીકળી જાય એમ. એકસો પંચાવન છે ને મેં એસી તો તારો હતો તાણી.
મજૂરી કરી. તું એક કામ કર, વાંધો ના હોય તો હોટલમાં મોકલી દેજો, ખાવા જતું રહે હાલથી જ બે દાડા.
બધાને જવાનું છે, મને એ ખબર પડતી નહીં.
ના ના
પેલા આગળ ઉભા હેડો ખરા, પેલા આગળ ઉભા તો હેડો.
હું તો જાઉં પેલા ભેગું.
હા હા તાણી જીતી જા જા.
આર્યો
એ કાળુજી, એ કાળુબા, એ
આ રિક્ષા રિક્ષા શણગાર કરીને કેવો જતો તો લે અરે
ખરેખર કેવી રિક્ષા શણગારી હતી.
કાળુબા, હવે કાળુભાઈ તો બધા આખા ગામને ખબર હતી કે બે ઉમેદવાર કદી જીતવાના નહીં. એ કોંજીભાઈ જીત્યા એ આપણા ઘરના જ છે, કોઈ બહારના તો શું નહીં. આ તમે એટલા બોલો, એ તો કાળુભાઈ તો એવું તો રહેવાનું, હાર જીત તો રહેવાની.
ઇજ્જત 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 એમ નહીં, આ આ ઢોલું ને ઢોલું એના લીધે હારી ગયો એમ, જતો રહ્યો એના ભેગું એમ.
હમ અરે અત્યારે તો એવું જ હોય કાળુભા.
અને અને આ વિક્રમ આ વિક્રમ લે મારે ભેગું પ્રચાર કરતો તું એમ.
હા, એ તો એ તો કાળુભાઈ એવું જ હોય, છેલ્લી રાતે બધું પટી જાય.
અને
એ તમે શું જ્યાં છો?
એટલે અમાર મનની કે જીતા ટીમ એટલે તાની
હા હોરી, આપણે આપણે હંપીને દેવાનું. હવે
યા
હવે સબ હરખા આપડે.
એ તો હું તો
ના ના, કોંજીભાઈ ના ઈકણ જઈને આપણે ચા પાણી કરી પછી બી આવ.
એ તો ચા પીવા આવજો, બાકી વરઘોડા મુની આવી વરઘો
ના ના, આવવું જ પડશે.
ઓય અમે અમે તમાર જેવા નહીં, હોભળી લો, તમારા પટ્ટે મોટા ઉપાડા વાળા નહીં, અમે અમે આવડા ચકલા જ છીએ.
કોઈ નાચી લો. એમની એમની એક કોમ કરો કે તાન ડેપ્યુટી બનાવ્યો તો મને.
વાત કરો છો. હા તમને તો ડેપ્યુટી હું કશું બનાવવા નહીં, સભ્યમાં તમને નહીં રાખવાના. અમાર ડેપ્યુટી આ ઉભા ઓ કરાર કરેલો
હમ ના ના ડેપ્યુટી રાખો કે મને સરપંચ લાગે કે નહીં?
એટલા વાઇસ ડેપ્યુટી ચાલશે.
હાનો વાઈસ
લે ડેપ્યુટી નેચા
એટલે ભલાજી,
એક અલે આપણા કાકા બાના ભાઈ છીએ, એ ના સારું લાગે હોય નાચો લે, એ વગાડો લે.
એ મારી વાત સાંભળો, કોંજીભાઈ સરપંચ છે તમે જ છો, તમે છો કોંજીભાઈ છે.
હા હા
સરપંચ તો શું જ કીધા ની હું.
મને એક વાત સમજાતી નહીં ચંદુજી, કે મને રિક્ષા શણગારી હતી ચમ રિક્ષાના કારણે મારો ઓળશ્યો ચેવો ગામમાં ફરતો તો ચેવો ફરતો તો નાખે ગયો.
એ તો કોંજીભાઈ ભલાજી ચૂંટણીમાં તો એવો જ માહોલ હોય તાણ.
એટલે હું તો બીજું કશું કહેતો નહીં ભાઈ, ઢોલ વગાડો, આપણે તો આજ નાચવાના છીએ.
હા હા
અરે આ તો આપણે બધા ભાઈ જ છીએ, આ તો કોલજીભાઈ ને.
હે મારા ઓળશા, એક વાત હવે સમજાતી નહીં, જીતી જાય ને એટલે મારા ઓળશા ભાઈ થઈ જાય નકું આમતા મારા ઓળશા પોણીમાં ઝેર રેડી પાઈન માઈ નાખે ને એવી વાતો કરતા હતા. અરે તને જ્યાં.
વગાડો લે કાળુજી બાપુ, વગાડો વગાડો.
લે
એ
કરો કાળુજી.
મને એ સમજાતું નહીં, આ ગુલફોરે હાલ માર નહીં ખાઈ લે.
માર ખાવાની વાત છોડો, મારો ઓળશો નાચે જાય ને થાપો મેલે જાય, રીત કાઢ જ છે એમ.
હા, ઓવે ઓવે,
હે, રીત કાઢ જ છે એમ.
ના તો હું ભમાવું, માર તો ના ભમાવાય, તમે થોડો ભમાઈ દો કે.
હે પંજબી ના હારું લાગે પછી.
કોનજીભાઈ ના સારું લાગે, આપણે હેડો સુખ શાંતિ કોનજીભાઈ ના એકન જઈને ચા પાણી કરીને વેલાઈ જઈએ.
હા યા ભાઈ વાપરી લ્યો, હું ચાર પાંચ દાડા ઘેર નહીં, મારે જવાનું છે રણુજા. હું માનેલું હતું સરપંચ બને એટલે હું જાય, બરોબર.
વાંધો નહીં એ તો.
એટલી કઈ સરપંચ નું કોઈ કામકાજ હોય તો ભલાજીને મળી લેજો, ડેપ્યુટી ભલુજી છે,
એને પાંચ તો હું ના જોઉં,
બરોબર.
શું કરશો?
તું નહીં,
ભલાજીને સોંપ્યો બધું.
કોઈ કોમ નથી મારે એમ.
તું નહીં, હું એમ તો ગમે એનો બાય આવે. હું કેવું ચંદુજી તાણી
એ તો એ તો ભલાજી આપણા સરપંચ જ છીએ તાન.
એટલે નાચો નાચો વગાડું.
હા વગાડો વગાડો, કાળુજીને નાચે થોડું, કાળુજી નાચે જ ખરા, નાચો નાચો નાચો. એટલે વગાડો કે ઢોલા વહી ગયો ખુલ્યા.
એ તો ખરા આખો ગુંથી લીધો હવે ગયો ને હવે હવે જા ને. હે
અરે ઢોલા વહી ગયો લે, વગાડ વગાડ.
વગાડો વગાડો.
હું જઉં અમી, હું જઉં, હું જઉં હો.
લે હેડો હવે બધા ઘેર. એ કાળુજી, ઓય.
અલ્યા ગોળ ખાતો દા, એ ગોળ ખાતો દા.